કેન્દ્ર સરકારના નવા અંદાજપત્રમાં તમામ વર્ગને આવરી લે તે પ્રકારની વ્યવસ્થા નાણામંત્રી દ્વારા કરવામાં આવી છે કચ્છ જિલ્લા ભાજપ દ્વારા આજે પત્રકાર પરિષદમાં ખાસ કરીને નવું અંદાજપત્ર રજૂ થયું તેમાં સર્વાંગી વિકાસને પ્રાધાન્ય આપવું આપવામાં આવ્યું હોવાનો સુર વ્યક્ત થયો કચ્છ જિલ્લા ભાજપ દ્વારા આજે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું પત્રકાર પરિષદમાં ખાસ કરીને કેન્દ્ર સરકારના નાણામંત્રી મંત્રી દ્વારા તાજેતરમાં રજૂ કરવામાં આવેલ નવા અંદાજપત્રના વિશિષ્ટ મુદ્દા વિશે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી પત્રકાર પરિષદમાં સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વર્ચન જિલ્લા ભાજપના મહામંત્રી દિલીપ શાહ નરેન્દ્ર પ્રજાપતિ ઉપેન્દ્ર ઉપાધ્યાય મીડિયા સેલના કન્વીનર સાત્વિકદાન ગઢવી ચેતન કટિરા સહિતના પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા પત્રકાર પરિષદમાં ખાસ કરીને વિનોદ ચાવડા સહિતના મહાનુભાવોએ આ નવું અંદાજપત્ર તમામ વર્ગને આવરી લેતું આ અંદાજપત્ર જેમાં કૃષિ રોજગાર નિર્માણ સેવાઓ શહેરી વિકાસ ઉર્જા સુરક્ષા ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને નવીનતા સંશોધન અને વિકાસ તમામ મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા છે અને નવું અંદાજપત્ર એ તમામને આવરી લઈ ખાસ કરીને યુવાધનને પ્રોત્સાહન આપતું નવી રોજગારીની તક આપતું હોવાનું પણ મત વ્યક્ત કરવામાં આવ્યું હતું તેમણે કહ્યું હતું કે આવતા દિવસોમાં નવા અંદાજપત્રથી અનેક પ્રકારના વિકાસોના પ્રકલ્પ શરૂ થશે અને સર્વાંગી વિકાસ થશે અને દેશ મહાસત્તા તરફ જશે તેવો આશાવાદ પણ આ તકે ખાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો મીડિયા સેલના કન્વીનર સાત્વિકદાન ગઢવીએ સૌનું સ્વાગત કર્યું હતું પત્રકારોને આવકાર આપવામાં આવ્યા હતા અને ત્યારબાદ

દેગલા સીતારામચંદી રામણી દ્વારા જે સંસદમાં પેશ કરવામાં આવ્યું મૂકવામાં આવ્યું એ વાત લોકો સુધી પહોંચે નાના વર્ગ સુધી પહોંચે એટલા માટે આ પ્રકારની એક પત્રકાર પરિષદનું આયોજન આજે ભારતીય જનતા પાર્ટી જિલ્લા કાર્યાલય મતે કરવામાં આવ્યું છે આ પ્રકારે પ્રબુજ લોકોનું સંમેલન સંવાદ એ આજે બપોર પછી એ પણ કાર્યક્રમ થવાનું છે મૂળ મુખ્ય વાત છે અને બજેટના કંઈ મુખ્ય મુદ્દાઓ છે મુખ્ય વાત છે બજેટની નાની નાની વાતો છે એ લોકો સુધી પહોંચે અને લોકોને ધ્યાનમાં આવે જે પ્રકારે કેન્દ્ર સરકાર બે હજાર સત્યાવીસમાં જે પ્રકારે ભારતની દુનિયાની ત્રીજી અર્થવ્યવસ્થા બનાવવા જઈ રહી છે ત્યારે જે જે પ્રકારે એને ગતિ મળે એ પ્રકારનું બજેટની વાત એ લોકો સુધી પહોંચે એટલા માટે આજે એ પત્રકા પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં જે પ્રકારે કઈ

બજેટ સંદર્ભે વાત હતી અને દેશના યશસ્વી સાહેબના ઉજવણી કરીને ત્રણ વખત ચૂંટણી જીતીને ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનવાનું સૌભાગ્ય દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ મળ્યું છે દસ વર્ષની અંદર અનેક વિકાસના કાર્યો કર્યા છે છેવાડાના લોકો સુધી યોજનાઓ પહોંચે દરેક ક્ષેત્રને આવરી લઈ કરીને આપણે વિકાસ જોયો છે આજે જ્યારે ત્રીજી વખત બજેટ જ્યારે દેશની સમક્ષ મૂકવામાં આવ્યું ત્યારે પણ આ બજેટની અંદર પણ રોજગાર ગરીબ મહિલા યુવાનો અને ખેડૂતો માટે અનેક આશા અને વિકાસના જે તમામ ક્ષેત્રો આવરી લેવાતું જ્યારે બજેટ છે આપણા સૌ માટે ગૌરવની વાત છે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની જે નેમ છે કે અંદર જ્યારે દેશની આપણે સો વર્ષની ઉજવણી કરી ત્યારે દીક્ષિત ભારત બને ભારત દરેક ક્ષેત્રમાં દુનિયાની અંદર અવલ બને અને જેના ભાગરૂપે આપણે આ વર્તમાન સમયની અંદર સરકારના કેન્દ્ર સરકારના અનેક મુખ્ય પાયાના જે વિકાસના કામો આપણે જોઈ રહ્યા છીએ અને બજેટની અંદર પણ મને લાગે છે કે આવના સમયમાં તમામ ક્ષેત્રોને આવરી લેતું અને ન્યાય આપતું આ બજેટ છે આપણે જોઈએ છીએ કે છેલ્લા અનેક વર્ષોથી કચ્છની અંદર ઔદ્યોગિક રીતે મોટું કચ્છ હબ બન્યું છે જેના કારણે લાખો લોકોને રોજગારી મળી રહી છે ભૂતકાળમાં એવું હતું કે કમાવા માટે બહાર જવું પડતું આજે લાખો લોકો કમાવા માટે કચ્છની અંદર આવે છે અને જે જે આ બજેટની અંદર વિશેષ ગરીબો માટે અને રોજગાર માટે યુવાન ભાઈ બહેનો માટે જે મૂકવામાં આવી છે મને લાગે છે કે કચ્છની અંદર પણ એનો ફાયદો થશે આવનાર સમયની અંદર જે પ્રકારે કલ્પના છે કે દેશની અંદર પણ રોજગારીની તકોનું નિર્માણ થાય અને કચ્છની અંદર પણ થશે જે પ્રકારે આપણે જોયું છે કે છેલ્લા અનેક સમયથી જે અનુસૂચિત જાતિના જે મંડળીના જે છે એમની માંગ હતી કે કે એમને એમને જે છે ન્યાય મળે તમારા માધ્યમથી હું કહેવા માંગુ છું દસ દિવસ આઠ દસ દિવસ પહેલા જ રાજ્યના મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જેમણે કચ્છના કલેક્ટરને આદેશ કર્યો છે અને કચ્છના કલેક્ટર એ બેઠક પણ યોજી હતી મારી પણ એમની સાથે વાત થઈ હતી મંડળીના તમામ પ્રમુખોને અને આગેવાનોને બોલાવવામાં આવ્યા હતા અને આવનાર સમયમાં સરકાર અને તંત્ર એમને કઈ રીતે કબજો મળે એના માટે એમનો આખો જે છે વિચાર કે તંત્રની જે કાર્ય જે છે એ અત્યારે ચાલી રહ્યું છે અને આવનાર સમયની અંદર સરકાર સંપૂર્ણપણે મુખ્યમંત્રી શ્રી સંપૂર્ણપણે વાકેફ છે અને એમની સૂચનાથી જ છેલ્લા દસ દિવસથી મંડળીના પ્રમુખો સાથે બેઠક પણ થઈ છે કલેક્ટર કલેક્ટરશ્રીની ઉપસ્થિતિની અંદર બેઠક થઈ છે મારી પણ વાર્તાલાપ થઈ છે અને એમને સંપૂર્ણ ન્યાય મળે એ પ્રકારે તંત્ર અને સરકાર છે સરકાર સંપૂર્ણ રીતે એક્શનમાં છે મુખ્યમંત્રી શ્રી સાહેબનો સંપૂર્ણ આદેશ છે એમની સૂચના છે અને એ કાર્ય તંત્ર અને શ્રીએ હાથ ઉપર પણ લીધું છે અને સંપૂર્ણપણે આવા જે લોકોના હકો છે એમને મળે એ દિશામાં જે છે કે સરકાર આગળ કામ કરી રહી છે અમેથી માંગ હતી કે દિલ્હીથી કચ્છને નવી ટ્રેન મળે અને જે આપણે હમણાં જ ટ્રેન શરૂ કરવામાં આવી છે હું ભારત સરકાર અને રેલવે વિભાગનો કચ્છની જનતા હું આભાર માનું છું અને આ ટ્રેન વીકમાં બે ત્રણ દિવસ ચાલશે અને રેગ્યુલર થાય જે માટેના પણ પ્રયત્નો રહેશે આપણી માંગ હતી કે કચ્છને ટ્રેન મળે અને ભવિષ્યમાં પણ જે કચ્છના લોકોની માંગ છે કે વંદે ભારત જેવી ટ્રેન આપણને કચ્છથી અન્ય શહેર અને પ્રાંતને જોડતી પ્રાપ્ત થાય જેના માટે પણ મારી રજૂઆતો થઈ છે અનેક સંસ્થા અનેક આગેવાનો અનેક લોકોના જે મંતવ્યો છે જે મળ્યા છે અને સરકારની અંદર મેં રજૂઆત કરી છે તો આવનાર સમયમાં એ સિવાય પણ અન્ય પ્રાંતોને જોડતી નવી ટ્રેનો મળે જે માટે પણ પ્રયાસો ચાલુ છું